નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ સલાટ સમાજના નવચેતન નારી ગ્રુપ દ્વારા નૃત્ય સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. બાળકોમાં ડાન્સ અને નૃત્ય પ્રત્યે સિદ્ધિ વધે તેવા હેતુથી સલાટ સમાજ નવચેતન નારી ગ્રુપની બહેનો દ્વારા માંગરોળની સલાટવાડી ખાતે પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. આ નૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ABCD થઈ એમ ચાર ગ્રુપમાં મોટી સંખ્યામાં નાના મોટા બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લઈ અલગ અલગ પરફોર્મન્સ આપ્યા. સ્પર્ધાના અંતે વિજેતા બનેલ સ્પર્ધકોને દાતાઓ અને આગેવાનોના હસ્તે શિલ્ડ સહિત વિવિધ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ અવસરે સલાટ સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સલાટ સમાજના નવચેતન નારી ગ્રુપ તરફથી નૃત્ય સ્પર્ધાનું આયોજન રાખેલ હતું. તેમાં 0 વર્ષથી 25 વર્ષના બાળકોએ ભાગ લીધેલો હતો અને એમાં ABCD એ ગ્રુપ બનાવેલા હતા અને ABCD group તમામ બાળકો થઈ અને 34 બાળકોએ ભાગ લીધેલો છે. દરેક બાળકોએ પોતાની સરસ મજાની રજૂઆત કરેલી છે અને આજનું જે અમારું આયોજન છે એ સરસ રીતે અને સફળ થઈ અને આજનું અમારું આયોજન પૂર્ણ થયેલ છે. આમાં 0 વર્ષથી 25 વર્ષ સુધીના બાળકોએ ભાગ લીધેલો છે અને ડાન્સ હરીફાઈનું આયોજન હતું અને તેમાં કુલ ટોટલ 34 બાળકોએ ભાગ લીધેલો છે અને બધા બાળકોએ સરસ મજાનો તેમાં રસ લઈ અને ભાગ લીધેલો છે. અને આજનું અમારું જે આયોજન હતું તે પણ ખૂબ જ સફળ રીતે સરસ આયોજન પૂર્ણ થયેલ છે.